કેમ?
પોલીસને ટેન્શન થઈ પડશે, બરોબર છે?
કઈ ટેન્શન ક્યાં વાત?
એ નહીં ચાલે.
આ વિડિયો ચાલુ કર્યા મને વિડિયા.
અમને ટેન્શન નથી એટલે અમને ટેન્શન નથી, તમને ટેન્શન લેવું પડશે.
હા ભાઈ,
મજૂરોની વાત છે અહીંયા કને. આ કઈ કંપની વાળા બાપ થોડી છે અમારા?
હા હા,
આ રીતે વાત નહીં કરતા કે એમને ટેન્શન નથી.
શું વાત કરી? શું વાત?
તમને ટેન્શન નથી તો બસો પોલીસ વાળા કેમ બોલાયા છે?
જો લખનભાઈ, આપણી આ મુદ્દો
કયા આતંકવાદી છે? પાકિસ્તાનથી આવ્યા છે સાહેબ?
મુદ્દો
અમે
આ મુદ્દો આ મુદ્દો ડાયવર્ટ આપણે આવી
ડાયવર્ટ નહીં કરો,
મુદ્દો
ગયા
મુદ્દો ડાયવર્ટ નહીં કરો.
ડાયવર્ટ ને તમે કહો છો ટેન્શન નથી અમને.
સાંભળો, આવી ગયા, જે રજૂઆત થઈ કરી લો.
તમે એમ કીધું ટેન્શન નથી અમને, તો બસો પોલીસ વાળા કેમ બોલાવ્યા છે?
આવી જવાનો સાહેબ, જે થાય મુદ્દો હોય આપણે.
તમે મુદ્દો ડાયવર્ટ કેમ કરો છો ભાઈ?
હા બસ, હાલો, આ રજૂઆત આપણે.
આ આવી રીતે નથી કરવાની વાત. ચાલો હાલો, શું કરવાનું?
એ તમારો વિષય છે, કરવી તો કરો, ના કરવી ના કરો.
એ મારો વિષય છે નહીં. આટલી ગુલામી પોલીસ કંપની ન કરે. હા, શું થયું છે, શું નથી થયું, વાઘેલા સાહેબ બધી ખબર છે. આટલી ગુલામી કંપની કંપનીની, તમે કંપનીના સર્વન્ટ નથી, પબ્લિકના સર્વન્ટ છો. પોલીસ પ્રજાનો નોકર છે. અમારા ટેક્સમાંથી પગાર મળે છે સાહેબ તમને. ભાષા મર્યાદામાં રહીને વાત કરજો. ડાંગર સાથે તમારાથી કાંઈ નથી, હું પાછો આવીને પબ્લિકને દબાવો છો.
હવે જો આવી ગયા છે, બરાબર.
अरे लिखित में दिया हुआ है मामलेदार साहब को, बरोबर है? आज महीना ऊपर हो गया, आज की तारीख में कुछ सर सत्तर लोग है, सिर्फ साठ या सत्तर लोग।
हम बीच आप लोग का सब सुनिए सुनिए, आप लोग सब मेरे से मालूम है, आप लोग बीस साल से देख रहे हैं आप जी। हम सब कंपनी का जो रूल्स है उसके अनुसार चलाता हूँ।